હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ચાલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ ભાભી.
ગુડ મોર્નિંગ. આજ તો મોડું મોડું થઈ ગયું.
આજ સન્ડે હે ને, એટલે ગાઈસ મોડા મોડા ઉઠ્યા બધા. અરે, હું વહેલી ઉઠી પણ. અને તમે જો, દરવાજો ના ખુલે ને એટલે અહીંયા બેઠો હોય. તો કંઈક બહારનો નજારો કેવો જોતા અહીં. હા. ગાઈસ, આ બાજુ તમે જુઓ, ચંદ્ર અને સૂર્ય બે દાડા ઉગે દેખાય છે. કેમ એવું? અહીં સોચ બેઠો છે જો. આયો મારા આવે. ચલો ગાઈસ, બ્રશ કરી લઉં, નાસ્તો કરી લઉં, તૈયાર થઈને પછી નીકળીએ આપણે કામે. Sir, good morning. અવાજ નહીં આયા.
Good morning.
આમાં શું હોય? ખવાય જ ને ગાઈસ, વેફર તો ખવાય જ. અને આ કોફી, ચલો, આ તો કોફી એન્ડ રવિવારે આવવાનું, જોઈએ કેવો રે ભૂખા પેટે દિવસ.
ચલો ગાઈસ, નાસ્તો કરવા.
એકલા એકલા ખીચડી ખાય છે.
આજે તમારો ઉપવાસ છે એટલે.
હા એ ને, અમે આ ઉપવાસ તાર કે ખીચડી બને મસ્ત. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લો. તો ગાઈસ, નાસ્તો કરી લીધો, તો જઈએ હવે કામ.
આજે તો 8:30 થઈ ગયા, બહુ જ મોડું. ચલો ગાઈસ, હવે જઈએ, મળીએ આપણે બપોરે. તો ગાઈસ, 1 વાગી ગયો છે અને હું ઘરે આવી ગઈ છું. તો ચલો જોઈએ ઘરે કોઈ આવ્યું છે કે નહીં. તો ગાઈસ, ઘરે કોક આવી ગયું છે, આવી ગયું છે. બાજુ વાળા તો અઠવાડિયેથી હજુ નહીં આવ્યા. તો ગાઈસ, ઘરનો માહોલ કાંક આવો છે. ભાભી જમવાનું તૈયારી કરી રહ્યા છે. તો ચલો ગાઈસ, આજે છે ને મારા સાસરે મારો દિયર આવ્યો છે ને, તો ત્યાં જવું છે મારે. તો જઉં થોડીક વાર રહીને, થોડી વાર આરામ કરી લઉં. તો ગાઈસ, ઘરે તો હું પહોંચી જવા આવી હું. તો રિક્ષા પડી છે જીગરભાઈની. જોઈએ ઘરે કેવો માહોલ છે. તો ગાઈસ, અહીંયા તો જમવાનું ચાલુ છે અને આ છે મારા દિયર. કેમ છો, મજામાં?
મજામાં હો.
ચાલો પહેલાં જમી લેવા દઈએ, પછી ઇન્ટરવ્યૂ લઈએ. તો ગાઈસ, મારે આજે રવિવાર છે ને, તો હું પેકેટ લેવા જઈ હતી. તો આજે મારે આ પેકેટથી દાડો હલાવવાનો. આ બે મારા છે અને આ બધા તમારે ખાવું હોય તો તમારે લાય. ચલો ગાઈસ, ખાઈ લઉં. તો ગાઈસ, હું સૂઈ ગઈ હતી બપોરે આવીને, અત્યારે બ્લોગ ચાલુ કર્યો. તો ચલો ગાઈસ, જોઈએ ઘરે શું માહોલ.
મીતુ હે.
કેમ છે સુરી?
મજા જ.
તો ગાઈસ, અહીંયા ઘરનું કામકાજ હેડે. મને મારા કપડાં ધોવા હે.
તો હું કપડાં ધોઈ લઉં અને આજે મારે હે ને મેલડીમાંનું શ્રીફળ કરવાનું અને એમનું પ્રસાદી લાવવાની, કેમ કે આજ રવિવાર છે ને એટલા માટે. તો ગાઈસ, ગરમ પાણી થઈ ગયું છે, તો હવે હું નહીં લઉં.
હાય હાય ગાઈસ.
અને ગાઈસ, અહીંયા રીલ બને છે, તમે જો કેવી બનાવી.
આ ગીત ઉપર.
તો ગાઈસ, આમ ફૂલ અવાજ કર ને, ડગલા પાસા લઈ લેજો કાંકે બહાર નીકળી જા.
બોલ, ગીત વાગે ને તો આવું ગાવ.
તો ચલો ગાઈસ, હું નહીં લઉં, પછી દીવાબત્તીને એવું કરું. તો ગાઈસ, દીવાબત્તી કરી નાખી છે અને આ પ્રસાદી 1 વાગે આવવાની છે, તો હું વેકી આવું. ચલો ગાઈસ, વેકી આવું પછી વાત.
તો ગાઈસ, આ બે બહેનોનો પ્રેમ જો, મોટી બેન નાની બેન નો પટાવે કે મન ગુચું કાઢ દે.
ગાઈસ, મારા ખ્યાલથી અમારા જોડે જબરજસ્તી ગુચું કઢાવીશું કે ખબર હે કે તું ગુચું નહીં કાઢ દે ને તો કાચ તને તૈયાર નહીં કરી દઉં. અમે લાલચમાં ચા જઈને એટલે કાઢી દેવું પડે.
સાચી જ વાત હે ને.
શું કરે, ગરજ હોય તો ગધેડાને બાપ બનાવવો પડે.
આમાં તો કરે છે નહીં.
શું કેવું તમારે? તો આ તો બેન હે પુંડન જે
ये देखो गाइस, गौर से देखो इस लड़की को धमकी दे दे के और विवेक વિવેક
ધમકી દેતી હે ગાઈસ, કામ કરવા લેતી હે છોટી બહેન સે. તો ગાઈસ, અમે આજ બધા જઈએ મારા સાસરે બેસવા. સુરી તો થોડી અહીંયા લાયલું કરે.
કેટલી મીતુ કેટલી એક્સાઇટેડ.
અચ્છા, વેસ્ટ લગાવે. તો આજે પાર્ટી ખબર નહીં અચાનક જ ઉપડી ગઈ છે. હું જાતી કે બધા કે હાલો ખબર લેતા તો અમે જઈએ. ચલો નીકળીએ હવે. તો ગાઈસ, ભાભીને આવી ગયા અને આ બધા બારે આવી ગયા.
આમના જોડે
હેડો
આમાર પેલા આમાર બહેનો ને
તમારા બેનો લો બાપા, હાલો હાલો અંદર હેડો, પૂતળા જેવા આવો. ચમો સંજય ભાઈ, શું કરતા હતા?
હે, આ બેઠા.
કાલે લગાડી દીધા તમે તો.
હારું ને એટલું કામ કરે એટલું. તો ગાઈસ, અમે એમાં ભાભીને આવ્યા હતા ને તો એમના માટે કોફી ને ચા ને એવું બનાવવાનું. તો પેકેટ લીધા છે ત્રણ સ્પ્રિંગો પાર્ટી એટલે, અને આ પેકેટ લીધા છે ખાવા માટે. ચલો નીકળીએ તારે.
તમારું જ કામ આવશે.
શીખશે, ઘણા દિવસ પડ્યા.
થોડું થોડું શીખવાડે.
એમને જ કરવાનું હે ને.
આ કોફી ચા બનાવી દો ને.
હેડો.
ચલો ગાઈસ, ચા બને, કોફી બને. તો ગાઈસ, અહીંયા બધા બેઠા હે, ચા પાણી કરાવે. મહેમાન આવ્યા તો. અને અહીંયા ચા કોફી ચાલુ પીવાની. વાટકી વાટકી ગયું. ચલો, ચા પાણી કરી લઈએ. તો ગાઈસ, મહેમાન હેડે હવે.
રાકેશજી હવે.
અને આ મકા. તો ગાઈસ, મહેમાન જાય રહ્યા તો અમે અડધા અડધી મૂકતા આઈ.
ભલે આવજો.
તો જાય જ છે ને. તો ગાઈસ, અહીંયા ભેળની તૈયારી થઈ ગઈ છે અને મારે એક ટાણું કરવાનું છે, તો હું એક ટાણું કરવા બેસી જાઉં. મમ્મી રોટલી બનાવે. ચલો ગાઈસ, હું જમવા બેસી જાઉં, એક ટાણું કરી લઉં. હું દાળ. તો ગાઈસ, જમી તો લીધું છે, તો હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. બધાને બાય બાય.